આણંદ જિલ્લાના ઓડ શહેરમાં પ્રણામી ભજન મહિલા મંડળ દ્વારા પહેલગામમાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આણંદ જિલ્લાના કોડ શહેરમાં આવેલા કૃષ્ણ પ્રણામી મંદિરના પ્રણાલી ભજન મહિલા મંડળની મહિલાઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓએ નિર્દોષ પર્યટકો ઉપર ગોળી મારી હત્યાનો ભોગ બનેલા નિર્દોષ ભારતીય નાગરિકો નાગરિકની આત્માને શાંતિ મળે તે ઉદ્દેશ્યથી પ્રણાલી ભજન મહિલા મંડળ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાવનાબેન પટેલ સહિત મહિલા મંડળે પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
મળે સાચું તમારું એ હૃદયથી માગીએ, જે જીવ આવ્યો આપ શરણે ચરણ માર અપનાવજો. રાધેશ્યામજીએ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરીને ધૂળમાં જ્યાં અવતરે, જ્યાં પૂર્ણ પ્રેમે ઓધની જ્યાં આપની ભક્તિ કરે. જન્મો જન્મના બંધનોને અક્ષરદય કપાવજો. રાધેશ્યામજીએ આત્માને ચિર શાંતિ આપજો. શ્રી રાજ જોડી હાથમાં એ પ્રેમથી સૌ માગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી માગીએ, એ હૃદયથી માગીએ.
બોલો શ્રી પ્રાણનાથ.
પ્રાણનાથ પ્યારે કી જય.
આ કાશ્મીરમાં જે હુમલો થયો છે અને જે અઠ્યાવીસ જણના જે જીવ ગયા છે આતંકવાદીઓએ, એના નિમિત્તે આપણે આ એમને શ્રદ્ધાંજલિ આપી અને એમના આત્માને, દિવ્ય પરમા આત્માને એમને સૌને શાંતિ મળે, આપણે એના માટે આપણે આ શ્રદ્ધાંજલિ આપી. વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.